ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે એટલે બધા ગુજરાતીઓના ઘરે વરસાદ પડે ને એટલે ભજીયા બને બને ને બને જ. તો આજે આપણે બનાવીશું ખંભાતના ફેમસ એવા લસણિયા દાબળા ભજીયા. નોર્મલ બટેકા પૂરી કરતાં અલગ હોય છે, ટેસ્ટ તો એટલો યુનિક હોય છે ફ્રેન્ડ્સ કે આ એક ભજીયા બનાવશો ને બીજા એકેય ભજીયા નહીં બનાવવા પડે, એટલા સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો અહીંયા આપણે બે નંગ બટેકા લીધા છે, જેની છાલ હટાવી લેવાની છે અને બટેકા મીડિયમ સાઇઝના હોય એવા જ લેવાના છે. તો આ રીતે તેની પાતળી સ્લાઇસ કરવાની છે, બહુ જાડી નહીં, પાતળી એવી જ આપણે તેની સ્લાઇસ રાખવાની છે. જો જાડી સ્લાઇસ રાખીશું ને તો બટેકા પૂરી જેવો ટેસ્ટ આવશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું આ રીતના પાતળી પાતળી સ્લાઇસ કરવાની. ના સ્લાઇસ જેટલી તૈયાર થઈ જાય ને એને તરત જ પાણીમાં ઉમેરી દેવાની, નહીંતર બટેકા છે તે કાળા પડી જાય છે. તો આ રીતે આપણે તેની અંદર પાણી ઉમેરી દેશું અને જેટલી ચિપ્સ તૈયાર થતી જાય એટલી આપણે તેની અંદર ઉમેરતા જવાનું છે. પછી તેને આ જ પાણીમાં રાખવાની છે. ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે વચ્ચે આપણે સ્ટફિંગ માટે. તો તેના માટે આપણે અહીંયા એક ચમચી જેટલા આખા ધાણા, એક ચમચી સફેદ તલ, એક ચમચી વરિયાળી ઉમેરી દેશું. ગુજરાતી આઈટમ હોય એટલે ખાટું, મીઠું ને તીખું ત્રણ વસ્તુ તો હોય જ. તો આપણે એક ચમચી ખાંડ ઉમેરી દેશું અને બેથી ત્રણ મોટી ચમચી આપણે લસણની કળી ઉમેરી દેવાનું છે. અને ખટાશ માટે આપણે અહીંયા લીંબુની જગ્યાએ આમચૂર પાવડર ઉમેરીશું, એક ચમચી આદુ ઉમેરી દેશું અને તીખાશ માટે કશ્મીરી મરચું ઉમેરીશું, જેથી કલર સરસ આવે, તીખું વધુ ન બને. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરીને આને સરસ વાટી લેવાનું છે. આ રીતે વટાઈ જાય ને પછી તેની અંદર આપણે પાપડી ગાંઠિયા ઉમેરી દેશું. તમે અહીંયા સેવ પણ ઉમેરી શકો, ભાવનગરી ગાંઠિયા પણ ઉમેરી શકો છો, અથવા વધુ તીખાશ પસંદ હોય ને તો રતલામી સેવ પણ ઉમેરી શકો છો. હવે પાણી ઉમેર્યા વગર આ મસાલાને પીસી લેવાનો છે. તો આ રીતનો આપણો મસાલો બનીને રેડી છે. જો આખા ભાંગું લાગે તો ફરીથી તમે તેને પીસી શકો છો. તો આ રીતનો આપણે કંઈક દરદરો મસાલો રાખેલો છે. આ મસાલાને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજની અંદર બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આપણો સરસ એવો મસાલો રેડી છે. બસ હવે આની અંદર વધુ બીજા કાંઈ જ મસાલા ઉમેરવાની જરૂર નથી. તો હવે આપણે જે બટેકાની પતરી રાખેલી હતી તેને પાણીમાંથી અલગ કરી લેવાની છે આ રીતે, એટલે વધુ પાણી ન રહે તેના ઉપર, પણ થોડું પાણી આપણે રહેવા દેશું જેથી મસાલો છે તે તેની અંદર સરસ ચીપકી જાય. તો આ રીતે આપણે તેમાં મસાલો ઉમેરતા જશું અને સરસ એવું તેમાં ફિનિશિંગ આપી દેવાનું છે. આ રીતે થોડો એવો મસાલો આપણે ભરી દેવાનો છે. આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આ દાબડા ભજીયાની અંદર, એટલે આપણે સરસ એવો મસાલો ભરી દેવાનો છે. પછી આ રીતે આપણે બીજા નંગ એને ઉપર રાખી દેવાનું બટેકાની પતરી. તો આ રીતે જ આપણે બધા જ ભજીયા રેડી કરી લેવાના છે. તમે અહીંયા જોઈ શકો છો બધા જ આપણે બટેકાની સ્લાઇસ અંદર મસાલો સ્ટફ કરી દીધો છે. તો હવે આપણે ચણાનું લોટનું બેટર રેડી કરવાનું છે. તો તેના માટે એક કપ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. તેમાં સ્વાદ અનુસાર નમક, થોડી એવી હળદર પાવડર, અડધી ચમચી અજમો ઉમેરી દેશું આ રીતે ક્રશ કરીને, એટલે ખૂબ જ સરસ સુગંધ આવે. પહેલાં બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાની છે આ રીતે ડ્રાય વસ્તુને. પછી જેટલી જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જઈને આનું બેટર રેડી કરવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે પાણી થોડું થોડું ઉમેરવાનું. જો આ બેટર પાતળું થઈ જશે ને તો ભજીયા પ્રોપર નહીં બને, એટલે તમારે સરસ તેને જાડું નહીં અને પાતળું નહીં, એ રીતનું બેટર રેડી કરવાનું છે. જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું આપણું બેટર રેડી થઈ ગયું છે. અને ભજીયાના લોટનું આપણે જ્યારે પણ બેટર બનાવીએ ને ત્યારે લોટ ચાળીને લેવાનો, એટલે એક પણ મોટા ગાંઠા ન રહે. તો આ રીતનું કંઈક બેટર રાખેલું છે. તો બેટર રેડી છે. તો હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલા મીઠા સોડા ઉમેરી દેવાના છે અને ઉપરથી એક લીંબુનો રસ ઉમેરીશું. આનાથી ભજીયા ખાટા નહીં થાય પણ સરસ એવી જાળી પડશે અને સોડા સરસ એક્ટિવેટ થઈ જશે લોટની અંદર, એટલે આપણે લીંબુ ઉમેરેલું છે, પણ ખટાશ જરાય નહીં આવે તે વાતનું કાંઈ ટેન્શન નહીં લેવાનું. હવે સરસ એક જ દિશામાં આપણે બે મિનિટ માટે ફેટી લેવાનું છે. તો આ રીતે આપણે સરસ ફેટી લીધું છે. તો હવે તેલને આપણે ગરમ થવા દેશું. ચણા લોટની આઈટમ તમે કોઈ પણ બનાવો ને ફ્રેન્ડ્સ, તે સિંગતેલની અંદર ખૂબ જ સરસ ટેસ્ટી બને છે, એટલે આપણે સિંગતેલનો ઉપયોગ કરેલો છે. પણ આપણે ભજીયાની શરૂઆત ચૂલે બનાવવાને કરેલી હતી, પણ વરસાદ આવી ગયો ભજીયા જોઈને, એટલે હવે આપણે ગેસ ઉપર ભજીયા બનાવીશું. તો આ રીતે આપણે બેટરની અંદર પહેલાં ગરમ તેલ ઉમેરવાનું છે, બેથી ત્રણ ચમચી જેટલું. પછી એક દિશામાં સરસ આ રીતે ફેટી લેવાનું છે. તમે જોશો આ રીતે તેલ ઉમેરીશું ને એટલે સરસ એવું બેટર ફૂલી જશે. બસ આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે આપણે બેટરની, ના વધુ જાડું કે ના વધુ પાતળું. તો હવે સરસ એવો વરસાદ પડી રહ્યો છે, તો આ વરસાદી સિઝનમાં ગરમા ગરમ જો આ દાબડા ભજીયા મળી જાય તો બીજું શું જોઈએ. તો આ રીતે લોટમાં કોટ કરીને સરસ ગરમા ગરમ આપણે ફ્રાય કરી લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતે આપણે ગરમ તેલની અંદર મૂકતા જશું એક એક દાબડા ભજીયું. અહીંયા ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું, તેલનું ટેમ્પરેચર મીડિયમ જ રાખવાનું છે અને સરસ આપણે લોટમાં કોટ કરીએ ત્યારે આ રીતે જ મૂકવાનું છે ભજીયું, એટલે સરસ એવો શેપ પણ આવે અને ખૂબ જ સરસ એવા આપણા ભજીયા બનીને રેડી થાય. તેલ અહીંયા મીડિયમ ગરમ કરવાનું. જો હાઈ ફ્લેમ ઉપર આપણે તેલ ગરમ કરી દઈશું ને તો આપણી બટેકાની પતરી છે ઉપરની તે કાચી રહેશે, પ્રોપર નહીં તળાય. એટલે મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ભજીયાને તળવાના છે. તો અહીંયા પાંચેક મિનિટ જેટલો સમય લાગશે ભજીયા તળાતા. હવે તેને પલટાવતા જશું અને સરસ એવા તેને થવા દેશું. વધુ ગોલ્ડન ન થઈ જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે સરસ તમે જોઈ શકો છો ભજીયા રેડી થઈ ગયા છે. તો ગરમા ગરમ ભજીયાને આપણે આ રીતે પ્લેટમાં કાઢી લેવાના છે. સરસ ઉલટ પુલટ કરીને પહેલાં આપણે તળી લેવાના છે. તમે જોશો સરસ એવા બટેકા પૂરીની જેમ જ આ ભજીયા સરસ ફૂલીને દડા જેવા થાય છે. તો હાલમાં જે વાતાવરણ ચાલી રહ્યું છે તેમાં બધા ગુજરાતીઓના ઘરે ભજીયા બને છે ફ્રેન્ડ્સ. તો આ રીતે અલગ અલગ ભજીયા રોજે ટ્રાય કરવા જોઈએ, એટલે ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય. તો બટેકા પૂરી કરતાં તમે આ રીતે દાબડા ભજીયા જરૂરથી ટ્રાય કરજો. તો આપણે ગરમા ગરમ ભજીયાને રાજકોટની લીલી ચટણી, મીઠી ચટણી સાથે સર્વ કરીશું.
તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટી એવા ભજીયા બનીને રેડી થયા છે ફ્રેન્ડ્સ. તો તમને આ દાબડા ભજીયાની રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. આ ભજીયા ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, આપણા અંદર બટેકાની પતરી છે તે પણ સરસ ચડી ગઈ છે. જ્યારે પણ દાબડા ભજીયા બનાવો ને ફ્રેન્ડ્સ, ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે બટેકાની જે આપણે પતરી બનાવીએ તે પાતળી બનાવવાની છે, જાડી નથી બનાવવી. જાડી બનાવશો ને તો ભજીયા તમારા કાચા રહેશે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. બસ આ જ એક ટિપ્સ હતી. આ ટિપ્સનું ધ્યાન રાખશો ને એટલે ભજીયા તમારા પરફેક્ટ ખંભાતના દાબડા ભજીયા બનીને જ રેડી થશે. ટેસ્ટ પણ સેમ એવો જ આવશે. જરૂરથી ટ્રાય કરજો આ વરસાદી સિઝનમાં. તો રેસીપી સારી લાગી હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.